નમસ્કાર મિત્રો, હું છું અંકિત બારિયા અને Ankit Baria Historyમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દેવગઢ બારિયાનો સાચો ઇતિહાસ જાણવાના છે. મિત્રો, તો ઘણા ઇતિહાસકારો એમ કહી રહ્યા છે કે પાવાગઢ અને દેવગઢ બારિયા વિશે કઈ રીતે કનેક્શન છે. ઘણા લોકોને એમ પણ નથી ખબર કે કઈ રીતે કનેક્શન છે. તો વિડીયોની અંદર સો બન્યા રહેજો મિત્રો. તો આપણે દેવગઢ બારિયાનો સંપૂર્ણ ઇતિહાસ આ વિડીયોની અંદર તમને મળી જવાનો છે.
મિત્રો, દેવગઢ બારિયા સ્ટેટનો ઇતિહાસ જોવાના છીએ. જ્યારે ચાંપાનેરના છેલ્લા શાસક રાજા પતઈ રાવળના પુત્ર રાયસિંહજીના બંને પુત્રોએ અલગ અલગ રાજ્યોની સ્થાપના કરી હતી, જેમાં મોટા પુત્ર પૃથ્વીરાજજીએ છોટાઉદેપુર સ્થાન વસાવ્યું મિત્રો. ત્યારે બીજી બાજુ ડુંગરસિંહજીએ ઈસવીસન 1524માં દેવગઢ બારિયા રાજ્યનો પાયો નાખ્યો હતો. ત્યારબાદ મિત્રો, 16મી સદીમાં મહારાવલ રણજીતસિંહજી માનસિંહજીના પુત્ર જયદીપસિંહજીએ દેવગઢ બારિયામાં રમતગમતનું ગ્રાઉન્ડ પણ બનાવ્યું હતું. ત્યારબાદ જયદીપસિંહજી એ ઘણા દર્દીઓ માટે સરકારી દવાખાનું પણ બંધાવ્યું હતું. મિત્રો, દેવગઢ બારિયા નગરની સ્થાપના 1782માં કરવામાં આવી હતી. જ્યારે દેવગઢ બારિયા જે દેવ બાબાના નામ પરથી પણ ઓળખાય છે અને દેવનો કિલ્લો પણ કહેવામાં આવે છે. મિત્રો, દેવગઢ બારિયા પાનેમ નદીના કિનારે આવેલું છે અને રજવાડા શૈલીમાં સ્પષ્ટપણે બાંધકામ કરવામાં આવેલું એક નગર પણ ગણાય છે. મિત્રો, તો મિત્રો, આગળ આપણે ઇતિહાસ જોયો કે પાવાગઢનો સંપૂર્ણ ઇતિહાસ મેં આગળના વિડીયોની અંદર આપી દીધેલો છે અને આ દેવગઢ બારિયાનો સંપૂર્ણ ઇતિહાસની અંદર કનેક્શન કઈ રીતે છે એ મેં તમને સમજાવી દઉં. તો જ્યારે પાવાગઢમાં મોહમ્મદ બેગડાએ પાવાપતિ પતઈ રાવળને જ્યારે શાસન ઉપરથી હટાવી દીધા હતા અને આક્રમણ દરમિયાન પાવાગઢના રાજા પતઈ રાવળનું પતન થાય છે, તે સંપૂર્ણ ઇતિહાસ મેં આગળના વિડીયોની અંદર મેં સમજાવ્યો હતો. તેમ છતાં પણ એક વખત તમને સંપૂર્ણ ઇતિહાસ મેં બતાવી દઉં. જ્યારે મહાકાળીમાં ગરબે રમવા આવે છે અને તે દરમિયાન પતઈ રાજા મહાકાળી માનો પાલવ ખેંચે છે અને તે દરમિયાન મહાકાળીમાં શ્રાપ આપે છે અને તેમ કહે છે કે પતઈ રાજા, તારું પતન થશે. અને તે દરમિયાન અમદાવાદના મોહમ્મદ બેગડાએ આક્રમણ કર્યું હતું અને પાવાગઢ ઉપર કબજો જમાવી લીધો હતો તેવી માન્યતા છે અને ઘણા ઇતિહાસકારો એમ પણ કહી રહ્યા છે. મિત્રો, તો આગળ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે વિડીયો આગળ લઈ જઈશું. તે ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લામાં આવેલું એક નગર છે. મિત્રો, દેવગઢ બારિયા રાજ્યને સાગટાળા, રાજગઢ, હવેલી, ધાનપુર, લીમખેડા અને રંદીકપુરમાં વિભાજિત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 1864માં રાજા ડુંગરસિંહજીના મૃત્યુ પછી તેમના પુત્ર માનસિંહજીને શાસક રાજા તરીકે જાહેર કરવામાં આવે છે. અને મિત્રો, જ્યારે માનસિંહજીએ કેટલીક શૌચાલયો, શૈક્ષણિક શાળાઓ અને ત્યારબાદ છોકરીઓ માટે કન્યા શાળાની સ્થાપના પણ કરવામાં આવી હતી અને કેટલીક છાત્રાલયો પણ બંધાવી હતી.
જેમ કે દેવગઢ બારિયાના રજવાડામાં રાજ્ય ચિહ્નો અને કેટલીક ચલણી નોટો, સિક્કાઓ અને ત્યારબાદ દેવગઢ બારિયાનો સૌથી જૂનો મહેલ અંદર તરફ લાકડાથી બનાવેલો હતો, જ્યારે તેને સંપૂર્ણ તોડફોડ કરીને નવો મહેલ બનાવવામાં આવ્યો છે મિત્રો. દેવગઢ બારિયા સ્ટેટના રાજમાતા ગણાતા ઉર્વશી દેવીનો એક દેશના ત્રણ મહત્ત્વના રાજ્યો સાથે જોડાણ થયેલ છે. જેમ કે જ્યારે એક તરફ જોવા જાય તો તેમનું મોસળ જયપુરમાં છે અને તેમનું મૂળ વતન દેવગઢ બારિયા પણ ગણાય છે.
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. I hope કે વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારો અભિપ્રાય જણાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.